મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે પ્રાણીઓ ઊંઘતી વખતે આંખો કેમ ખુલ્લી રાખે છે? કદાચ તમે કોઈ માછલીને જોઈ હોય અને વિચાર્યું હોય કે આંખો ખુલ્લી રાખીને ઊંઘ કેવી રીતે શક્ય છે? શું આવા પ્રાણીઓનો મગજ ખરેખર આરામ કરી શકે છે કે પછી તેઓએ કોઈ ખતરો તો નથી એમ માનીને જાગતા રહેવું પડે છે? આ એવી વસ્તુ છે જે આપણા માનવ જીવનથી ઘણી જુદી છે અને જ્યારે આપણે ઊંઘીએ ત્યારે આપણે આંખો બંધ કરીએ છીએ, પરંતુ એ પ્રાણીઓ કેમ એમ નથી કરતા? શું તેમાં કોઈ રહસ્ય છુપાયેલું છે? શું આ તેમના માટે જીવવા માટેની ખાસ કળા છે? આજે આપણે જાણીશું કે કયા પ્રાણીઓ એવી અદ્ભુત ક્ષમતા ધરાવે છે કે તેઓ ઊંઘતી વખતે પણ આંખો ખોલીને જ રહે છે અને શા માટે તેઓ આ રીતે ઊંઘતા હોય છે. આ એવો પ્રશ્ન છે જે તમને વધુ જાણવા માટે ઉત્સુક બનાવશે. તો ચાલો મિત્રો, આ અનોખી અને અજાણી દુનિયામાં એક સફર શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તે પ્રાણીઓની કે જે નિયમિત રીતે પોતાની આંખો ખુલ્લી રાખીને જ ઊંઘી શકે છે. આમાં માછલીઓ, કેટલાક જીવજંતુઓ અને સરીસૃપો ખાસ કરીને જાણીતા છે. માછલીઓની વાત કરીએ તો તેમના શરીરમાં પલકાઓ જ નથી હોતી. તમે ક્યારેય માછલીને જોઈ છે? તેઓ ક્યારે જ પલક ઝબકાવતા નથી, કારણ કે તેમને પલકાવા માટે પલકાની જરૂરત નથી. તેઓ સતત પાણીમાં રહે છે અને પાણી તેમની આંખોને સ્વાભાવિક રીતે ભીની રાખે છે. પણ શું તમને ખબર છે કે માછલીઓની ઊંઘ પણ અલગ હોય છે? લોકો જે રીતે ઊંઘે છે એ રીતે તેઓ ઊંઘતા નથી. તેમનું મગજ થોડું આરામ કરે છે, પણ તેઓ સતત જાગતા રહે છે. આ રીતે તેઓ ખતરો ટાળવા માટે તૈયાર રહે છે જ્યારે માણસ ઊંઘમાં સાવચેત રહેવાનું ભૂલી જાય છે. અને આ ફક્ત માછલીઓમાં જ નથી. કેટલીક સરીસૃપ પ્રજાતિઓ જેમ કે સર્પ અને કાચબાઓ પણ ઊંઘતી વખતે આંખો ખુલ્લી રાખે છે. તેમની માટે પણ આ જીવન જીવવા માટેની એક રીત છે. કોઈ ખતરાની આશંકા હોય ત્યારે પણ તેઓ મોડી ક્ષણોમાં જાગી શકે છે. મિત્રો, શું તમે જાણો છો કે ડોલ્ફિન અને કેટલાક સમુદ્રી પ્રાણીઓ તો તેમના મગજનો એક ભાગ જ આરામ આપે છે અને બીજો ભાગ જાગતો જ રાખે છે? એનું કારણ છે પાણીમાં સતત તરતી રહેવી પડે છે, તો જો તેઓ આખું મગજ આરામમાં મૂકે તો ખતરો થઈ શકે છે. તો મિત્રો, હવે વિચારો, આ પ્રાણીઓએ આવી ક્ષમતા કેવી રીતે વિકસાવી હશે? મિત્રો, ચાલો હવે વધુ રસપ્રદ પ્રાણીઓ વિશે જાણીએ. શું તમે ક્યારેય ગોકળગાયને નજર કરી છે? આ એક એવું પ્રાણી છે જે પણ આંખો ખુલ્લી રાખીને જ ઊંઘે છે. ખરેખર ગોકળગાયની આંખમાં વિશેષ જાડી પલક હોય છે. આ પલક પારદર્શક હોય છે અને તેમની આંખોને સુરક્ષિત રાખે છે. તો એ પ્રાણીઓ આંખો ખોલીને જ પોતાનો દિવસ પસાર કરી શકે છે. આ પલકની મદદથી તેઓ ઊંઘી શકે છે અને છતાં પણ ખતરાની પરિસ્થિતિમાં જાગૃત રહી શકે છે.
ગોકળગાયના માટે આ પલક એવી શિસ્ત ધરાવે છે કે તેને કોઈ ખતરો હોય તો પણ તે તરત જ તાજેતરના સંજોગો પ્રમાણે પ્રતિક્રિયા આપી શકે છે. અને હા, કેટલાક પક્ષીઓ માટે પણ આ વાત સાચી છે. આપણે પતંગિયાઓના જે મોટા ઝુંડો જોયા છે તે પક્ષીઓ એકદમ ચપળ હોય છે. પરંતુ તમે જાણો છો કે કેટલાક પક્ષીઓ તો ઉડતા ઉડતા જ ઊંઘી શકે છે. તમે સાચું સાંભળ્યું, કેટલાક પક્ષીઓ ઉડતા રહે છે અને તેમાં પણ તેમની આંખો ખુલ્લી રહી શકે છે. તેઓ સામાન્ય રીતે મગજના એક ભાગને આરામમાં મૂકે છે, જ્યારે બીજો ભાગ કાર્યરત રહે છે. આ રીતે તેઓ પોતાના સફરમાં જાગતા પણ રહે છે અને આરામ પણ મેળવી લે છે. આ કુદરતની એક ખૂબ જ અનોખી તકનીક છે, જે એનાથી તેમને ખતરો ન આવે તે માટે મદદ કરે છે. તો હવે તમે વિચારશો કે આ કઈ રીતે શક્ય છે? આ પ્રાણીઓએ સમય સાથે પોતાની જાતને આ રીતે વિકસાવ્યા છે કે તેઓ પોતાના આસપાસના ખતરોને ઓળખી શકે અને જીવનમાં બચી શકે. આ તો આપણી કલ્પનાથી પણ પાર છે. જ્યારે આપણે મનુષ્યો ઊંઘીએ છીએ ત્યારે આપણા માટે અંધારું અને શાંત વાતાવરણ જરૂરી છે, પરંતુ આ પ્રાણીઓ માટે શાંતિ અને સુરક્ષા કુદરત દ્વારા જ પ્રાપ્ત થઈ જાય છે. પણ શું બધા પ્રાણીઓ આવું જ કરે છે? શું દરેક પ્રાણીને એવી તક છે કે તેઓ પોતાનો ખતરો ટાળી શકે? શું બધા જ પ્રાણીઓ આંખો ખુલ્લી રાખીને ઊંઘે છે? આ પ્રશ્નોનું ઉત્તર આપણી માટે મહત્વપૂર્ણ છે અને આપણે વધુ જાણવું જોઈએ. મિત્રો, કંઈક એવું પણ છે કે જે આપણે જાણતા નથી. જેમ જેમ આપણે વધુ અભ્યાસ કરીએ છીએ તેમ તેમ અમુક પ્રાણીઓની શારીરિક રચના અને તેમની ઊંઘના નિયમોને વધુ સમજતા જઈએ છીએ. ઉદાહરણ તરીકે, હાયના જેવી કેટલીક પ્રજાતિઓમાં આ પ્રકારની ક્ષમતા નથી હોતી. તેઓ ઊંઘ વખતે સંપૂર્ણ રીતે આરામ કરી શકે છે. મિત્રો, હવે આપણે વધુ નવાઈની વાત કરીએ. તમે ક્યારેય કાચબાને ઊંઘતા જોયો છે? કાચબા પણ એવી જ રીતે આંખો ખુલ્લી રાખીને ઊંઘી શકે છે. તેઓ આખો દિવસ સતત ધ્યાનમાં રહે છે, તેમ છતાં જ્યારે આરામની જરૂર હોય ત્યારે તેઓ પોતાની શરીરની રચનાને કારણે ઊંઘ મેળવી શકે છે. કાચબાઓ જેવા સરીસૃપોના મગજમાં એક ખૂબ જ અનોખી વ્યવસ્થા હોય છે, જે તેમને અત્યંત ખતરાથી બચવા માટે સહાય કરે છે. તેમણે પોતાની આંખો સતત ખુલ્લી રાખવી પડે છે, કારણ કે તે એમની સુરક્ષા માટે મહત્વપૂર્ણ છે. ચોમાસામાં પણ જ્યારે કાચબા જમીન પર આરામ કરે છે ત્યારે તેઓ પોતાની આ ક્ષમતા જાળવી રાખે છે અને ખતરો નજીક આવે તો તરત જ પ્રતિસાદ આપી શકે છે. તો શું આ ક્ષમતા માત્ર સરીસૃપો, માછલીઓ અને પક્ષીઓમાં જ જોવા મળે છે? શું આપણા મેમલ્સ જેમ કે સિંહ, હાથી અથવા વાંદરો પણ કંઈક આ પ્રકારની ક્ષમતા ધરાવે છે? ચાલો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આપીએ. સામાન્ય રીતે મેમલ્સ એટલે કે સ્તનધારી પ્રાણીઓ માટે આ ક્ષમતા ખૂબ જ દુર્લભ છે. સિંહ અને હાથી જેવી મોટી પ્રજાતિઓ માટે એમની આંખો ઊંઘ સમયે સંપૂર્ણપણે બંધ રહે છે.
તેમ છતાં અમુક સમુદ્રી સ્તનધારીઓ, જેમ કે ડોલ્ફિન અને વ્હેલમાં આ અદ્ભુત ક્ષમતા જોવા મળે છે. વેલ્સ અને ડોલ્ફિન માટે તેમનું મગજ બે ભાગમાં વહેંચાયેલું હોય છે, જ્યારે એક ભાગ ઊંઘે છે અને બીજો ભાગ જાગતો રહે છે. આ રીતે તેઓ તરતી રહે છે, પોતાની સફર ચાલુ રાખે છે અને પોતાને ખતરાથી બચાવી શકે છે. તમે કલ્પના કરી શકો છો કે ડોલ્ફિન માટે ઊંઘતી વખતે પાણીમાં તરવું કેવું અદ્ભુત હોય છે. શું તમને એ વિચારવાનું થયું છે કે કુદરતે એમને આ ક્ષમતા કેમ આપી હશે? આ બધા પ્રાણીઓએ પોતાની રીતે અનુકૂળતા વિકસાવી છે. દરિયાની દુનિયામાં સતત ખતરો રહે છે. વ્હેલ્સ અને ડોલ્ફિન જેવા જળચર પ્રાણીઓ પાસે આ ખાસિયત છે જે તેમને બીજા શિકારનો શિકાર થવાથી બચાવે છે. મિત્રો, એમને પોતાની દરેક ક્ષણમાં પોતાના અસ્તિત્વ માટે લડવું પડે છે. આપણને લાગે છે કે ઊંઘ એ આરામનો સમય છે, પરંતુ ઘણા પ્રાણીઓ માટે એ જીવનનો સુરક્ષા માટેનો સમય છે. આપણે પ્રાણીઓની દુનિયા વિશે એવું ઘણું જાણતા નથી. ઉદાહરણ તરીકે, ઘાસચર પ્રાણીઓ જેમ કે હરણમાં પણ તેમના મગજનો થોડો ભાગ જાગતું અને થોડો ભાગ ઊંઘતું હોય છે. આ પ્રાણીઓએ આ રીતે પોતાનું જીવન જીવવું કઈ રીતે શીખ્યું હશે? તો મિત્રો, હવે તમને ખબર પડી ગઈ હશે કે શું કામ અમુક પ્રાણીઓ પોતાના દિનચર્યા દરમિયાન આંખો ખુલ્લી રાખીને જ ઊંઘે છે. આ કુદરતની જ એવી સિસ્ટમ છે કે તેઓ સતત સજાગ રહે અને પોતાના અસ્તિત્વ માટે સંઘર્ષ કરી શકે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને લાઇક બટન પર ક્લિક કરો, અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ માહિતી તમારા મિત્રો સાથે શેર કરો. આ રીતે તમે અમને વધુ રસપ્રદ વિડિયો બનાવવા માટે પ્રોત્સાહન આપશો.